ભાજપ સરકારના ઇશારે પોલીસ દ્વારા આખું ગામ ઘેરી લીધું અને આજના દિવસને કાળો દિવસ મનાવીએ છીએ. તો ઘરોના દરવાજા તોડી નાખવામાં આવ્યા. ત્યાં મા બહેનો હતી, એમને પણ ડરાવવામાં આવીને ખેડૂતો સાથે જે અત્યાચાર થયો છે, અઢીસો જેટલા ખેડૂતોને પૂરી દેવામાં આવ્યા છે. એમને આજે પાણી પણ નથી આપવામાં આવતું.
સમાચારોમાં આગળ વાત કરીએ, Botad APMC માં એ કપાસના કડદાને લઈ જે મહાપંચાયત રાખવામાં આવી હતી, આ મહાપંચાયત એ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લેતા ખેડૂતો અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ સર્જાયું, આ ઘર્ષણ બાદ એ બોટાદમાં ખેડૂતો પર લાઠીચાર્જ બાદ હજી પણ એ ઉગ્ર વિરોધ એ જોવા મળી રહ્યો છે. જે સમાચાર સામે આવી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ એ વિરોધ દર્શાવ્યો છે. ચિકદા તાલુકાના કરદર ગામે એ કાળો દિવસ તેમના દ્વારા મનાવવામાં આવી રહ્યો છે. એ હળદદ ગામની મહાપંચાયત બાદ ખેડૂતોમાં એ રોષની લાગણી હજી ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. ખેડૂતો પર તાનાશાહી જેવા આક્ષેપો એ ચૈતર વસાવા દ્વારા કરવામાં આવ્યા છે. ખેડૂતોને લઈ હવે જે અત્યાર સુધીમાં જે આક્રોશ જોવા મળી રહ્યો છે તેને લઈ ચૈતર વસાવાએ જે આમ આદમી પાર્ટીના નેતાઓ એ ત્યાં બોટાદની અંદર મહાપંચાયત કરવા ગયા હતા અને ત્યારબાદ એ જે દ્રશ્યો સામે આવ્યા એ દ્રશ્યો એ પોલીસ અને ખેડૂતો વચ્ચે એ ઉગ્ર ઘર્ષણ સર્જાયું, પથ્થરમારો થયા, પોલીસની ગાડીઓને નુકસાન કરવામાં આવ્યું, સામે પોલીસે જવાબી કાર્યવાહીમાં ટીયર ગેસ છોડ્યા. આ તમામ ઘટના બાદ હજી પણ મામલો એ તંગ જોવા મળી રહ્યો છે. સાથે જ આમ આદમી પાર્ટીના એક બાદ એક નેતાઓ આ મામલે પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે અને સાથે જ એ પોલીસ અને સરકારનો વિરોધ દર્શાવી રહ્યા છે. એ જ રીતના એ ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પણ એ ચિકદા તાલુકાના કરતર ગામથી એ કાળા દિવસની ઉજવણી કરી અને આ દિવસે જે ઘટના બની છે એ ઘટનાને લઈ એ પ્રતિક્રિયા આપતા શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
બોટાદના માર્કેટ યાર્ડમાં ખેડૂત એટલે કે જગતનો તાત, જે આપણને અન્ન પૂરું પાડે છે, ત્યાં માર્કેટ યાર્ડના બે માંગને લઈને એ લોકો રજૂઆત કરવા માટે ગયા. એક બાજુ સરકારે જાહેરાત કરી કે સરકાર ટેકાના ભાવ સોળસો ને બાવીસ રૂપિયા કપાસ એક મણના કપાસના આપશે અને બારસો સાડી બારસો રૂપિયા વેપારીઓ આપીને જ્યારે લૂંટ કરતા હોય, એ જ પ્રકારે મગફળી, મકાઈ જેવી બાબતોની રજૂઆત કરવા માટે જ્યારે ખેડૂતો માર્કેટ યાર્ડમાં ભેગા થયા અને ચેરમેનને ખાલી બે માંગણી કરી, ત્યારે આ બે માંગણીનું નિવારણ લાવવાની જગ્યાએ, એનું સમાધાન કરવાની જગ્યાએ ખેડૂત આગેવાન Raju Karpadaને પણ ધરપકડ કરી લેવામાં આવી. અને એનાથી પણ વધારે દુઃખદ બાબત, ગતરોજ હળદળ ગામમાં, જે બોટાદથી ત્રણ કિલોમીટર હળદળ ગામ છે, તે હળદળ ગામમાં જ્યારે ખેડૂતો એક પંચાયત બોલાવી કે ભાઈ આપણે હવે આગળ શું કરી શકાય, ખેડૂતને ન્યાય કઈ રીતના મળશે, સરકારને કઈ રીતના વાટાઘાટો કરીએ, આવી સામાન્ય બાબતમાં ખેડૂતોએ બધા ભેગા થયા. ત્યારે એ હળદળ ગામને પોલીસ દ્વારા, ભાજપ સરકારના ઇશારે પોલીસ દ્વારા આખું ગામ ઘેરી લીધું અને ઘેરી લીધા બાદ ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો. ખેડૂતો જગતના તાતને મારવામાં આવ્યા. કેટલાક ખેડૂતો નાસભાગમાં ઘરોમાં ઘૂસી ગયા તો ઘરોના દરવાજા તોડી નાખવામાં આવ્યા અને ખેંચી ખેંચીને ત્યાં મા બહેનો હતી એમને પણ ડરાવવામાં આવીને ખેડૂતો સાથે જે અત્યાચાર થયો છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આજના દિવસને કાળો દિવસ મનાવીએ છીએ. અંગ્રેજોના શાસનમાં પણ આટલી બધી તાનાશાહી નહોતી. ત્રીસ વર્ષના આ ભાજપના શાસનમાં જગતનો તાત એ માત્ર ન્યાય માગે છે, એને કોઈ એને કોઈ અંગત સ્વાર્થ નથી. આખી આખું વર્ષ ખેતીમાં મહેનત કરે છે, પરસેવો પાડે છે, મોંઘવારીને દિવસે ને દિવસે મોંઘવારી વધે છે, એના પાકનો ભાવ નથી મળતો, એ ન્યાય પણ આ ભાજપ સરકાર આપી નથી શકતી. ત્રીસ વર્ષની સરકાર, એના મંત્રીમંડળ, એમની સરકાર નિષ્ફળ ગઈ છે. ત્યારે કૃષિ મંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ અને જે ખેડૂતોને મારી મારીને પોલીસ દ્વારા ડિટેન કરીને ધરપકડ કરીને અઢીસો જેટલા ખેડૂતોને પૂરી દેવામાં આવ્યા છે, એમને આજે પાણી પણ નથી આપવામાં આવતું, જમવાનું પણ નથી આપવામાં આવતું. એ ખેડૂતોના સમર્થનમાં અને સરકારના ઇશારે પોલીસે કરેલા અત્યાચારના વિરોધમાં આજના દિવસને અમે કાળો દિવસ તરીકે મનાવીએ છીએ. અને સાથે સાથે આવનારા દિવસોમાં આ પ્રકારના ખેડૂતો સાથે અન્યાય થશે તો આખા ગુજરાતના જેટલી પણ APMC માર્કેટ યાર્ડો છે એમાં ખેડૂતોને સાથે રાખીને ખૂબ મોટા આંદોલનો પણ થશે અને બોટાદના ખેડૂતો સાથે સમગ્ર ગુજરાતના ખેડૂતો છે. હળદરના જે પણ બનાવ બન્યો છે એ બનાવની વિરોધમાં એ લોકોને ન્યાય અપાવવા માટે આવનારા દિવસોમાં માનવ અધિકાર પંચમાં પણ અમે જઈશું. આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજી ની આગેવાનીમાં સમગ્ર ગુજરાતના ખેડૂતો સાથે અમે છે અને જે પણ પોલીસ અધિકારીઓ અમાનવીય વ્યવહાર કર્યો છે એના પર કડકમાં કડક આવનારા દિવસોમાં કાયદેસરની કાર્યવાહી થાય, અમારા ખેડૂતને ન્યાય મળે એ પ્રકારના આવનારા દિવસોમાં કાર્યક્રમ આપીશું. જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન. ધન્યવાદ.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution.
Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।